પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ ક્રિસ્પી અને ખાવામાં એકદમ પોચી અને કાગળ જેવી પાતળી એવી આજે આપણે તલની ચીક્કી બનાવીશું. જો તમારી ચીક્કી બરાબર ન બનતી હોય તો તમે આ રીતથી તમે બનાવશો તો તમારી ચીક્કી પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ અને આવી કાગળ જેવી પાતળી બનશે. તો આજે આપણે બનાવીશું તલની ચીક્કી. તો uttrayan special આ રેસીપી છે. તો એક જ માપથી તમે બનાવશો તો તમારી ચીક્કી એકદમ પરફેક્ટ અને આ રીતની કાગળ જેવી ચીક્કી બનશે. તો તમે અવાજ પણ સાંભળી શકો છો કેટલી ક્રિસ્પી અને આ રીતની ચીક્કી તમે ક્યારેય નહીં ખાધી હોય.
ફ્રેન્ડ્સ, હું છું કાશ્મીરા પટેલ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો પહેલી જ વારમાં ક્રિસ્પી અને એકદમ પોચી એવી તલની ચીક્કી બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલા સફેદ તલ લીધા છે અને એક કપ જેટલો દેશી ગોળ લીધો છે. તો તમે ચીક્કીનો ગોળ પણ લઈ શકો છો. માપ બંનેનું સરખું રાખવાનું. તો સૌથી પહેલાં કઢાઈમાં આપણે તલને શેકવાના છે. તો એકદમ સારા એવા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો ગેસની flame medium to low side રાખીને તલને એકદમ સારી રીતે શેકી લેવાના. જો વધારે પડતા શેકાઈ ન જાય એનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, નહીં તો ચીક્કી તમારી ખાવામાં થોડી કડવી લાગશે. તો એકદમ સારી રીતે તલનો ફૂટવાનો અવાજ આવે ત્યાં સુધી આપણે શેકવાના છે. તો તમે જોઈ શકો છો અહીંયા લગભગ મને પાંચથી સાત મિનિટ જેવું લાગશે. તો તલ એકદમ સારી રીતે શેકશો એટલે તલ બધા ફૂટશે અને ફૂલીને દડા જેવા થઈ જશે. તો આ રીતે તમે તલ શેકીને ચીક્કી બનાવશો તો ખાવામાં બહુ ક્રિસ્પી એવી લાગશે અને એકદમ પોચી એવી બનશે. તો હવે આપણે એક થાળીમાં કાઢી ઠંડા કરવા માટે આપણે સાઈડમાં મૂકી દઈશું. તો તલ મેં સારી રીતે શેકી લીધા. હવે આપણે ગોળ કઢાઈમાં ઉમેરી દઈશું. તો મેં અહીંયા ઘી વાપર્યા વગર ચીક્કી બનાવી છે. બે ચમચી આપણે પાણી ઉમેરી દઈશું અને ગેસની flame medium to low side રાખીને ગોળમાં પાયો લાવવાનો છે. તો પાયો એકદમ પરફેક્ટ આવે એ રીતે ગોળ શેકવાનો છે. તો લગભગ અહીંયા આપણને પાંચથી સાત મિનિટ જેવો ટાઈમ લાગશે. તો ગેસની ફ્લેમ તમારા પર ડિપેન્ડ છે, જો વધારે હશે તો જલ્દી ગોળનો પાયો આવી જશે અને મીડિયમ રાખશો તો થોડો ટાઈમ લાગશે.
તો આ રીતે ગોળમાં બબલ્સ આવવા લાગ્યા છે. તો આ રીતે પાયો ચેક કરી લેવાનો. તો એક બાઉલમાં પાણી ભરી આ રીતે થોડો ગોળ ઉમેરી ચેક કરી લેવાનો. તો રબર જેવો ગોળ છે એટલે પાયો હજી આવ્યો નથી. તો થોડીવાર માટે આપણે ગોળને થવા દઈશું. તો ગેસની ફ્લેમ મેં અહીંયા મીડિયમ સાઈડ રાખી છે અને આ રીતે સતત ચલાવતા રહી ગોળને પાયો લાવવાનો છે. તો ગોળમાંથી આ રીતે બબલ્સ આવશે અને ગોળ આ રીતે થોડો ઘટ્ટ થઈ જશે અને કલર એનો ચેન્જ થઈ જશે. તો આ રીતે સતત ચલાવતા રહી ગોળમાં પાયો લાવીશું. તો લગભગ અહીંયા સાત મિનિટ જેવું થઈ ગયું છે. ફરી પાછું આપણે ચેક કરી લઈએ. તો પાણીમાં થોડો ગોળ ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ લો કરી દેવાની. અને આ રીતે તમે જોઈ શકો છો કાચની જેમ તૂટવા લાગે એટલે આપણો પાયો એકદમ પરફેક્ટ છે. તો તમે જોઈ શકો છો આ રીતે ટુકડા થઈ જવા જોઈએ. તો પાયો એકદમ સારી રીતે આવી ગયો છે. હવે એમાં આપણે તલ ઉમેરવાના છે. તો જેટલો ગોળ એટલા તલ. તો આ રીતે થોડીવાર હલાવી ગોળ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે મેં તલ ઉમેરી દીધા છે. હવે એકદમ સારી રીતે ફટાફટ મિક્સ કરી લઈશું. તો આ પ્રોસેસ થોડી જલ્દી કરવાની અને આ રીતે સતત હલાવતા રહી મિક્સ કરી લઈશું. તો આ રીતે અને એકદમ સારી રીતે ગોળ સાથે મિક્સ થાય એ રીતે મિક્સ કરવાના છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને એકદમ સારી રીતે મેં મિક્સ કરી લીધા. તો આ પ્રોસેસ તમારે જલ્દીથી કરવાની. જો તલ આ રીતે ઠંડા થઈ જશે તો Chikki તમારી વણાશે નહીં. હવે મેં અહીંયા બટર પેપર લીધું છે અને ઉપર ઘી લગાવી દીધું છે અને આ રીતે આપણે તલ ઉમેરી આ રીતે થોડા હાથથી શેપ આપી દઈશું અને ફટાફટ આ રીતે થાપીને વેલણથી વણી લઈશું. જેટલી પાતળી વણાય એટલી આપણે પાતળી વણવાની છે. તો ફટાફટ આ રીતે વણી લઈશું. જેમ ઠંડી થશે એમ Chikki વણાશે નહીં. તો આ રીતે વણી લેવાની. તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને આ રીતે ખાવામાં સોફ્ટ એવી Chikki બનીને રેડી છે. તો uttrayan special આ Chikki જરૂરથી ટ્રાય કરજો. ઠંડીની સિઝનમાં પણ આ Chikki બહુ ખાવાની મજા આવશે. તો તમે જોઈ શકો છો કાગળ જેવી પાતળી Chikki બનીને રેડી છે. બહુ ક્રિસ્પી એવી Chikki બને છે. આ જ રીતે તમે સિંગની Chikki બનાવશો તો પણ આ જ માપથી પરફેક્ટ તમારી સિંગની Chikki બનશે. તો આ એક પરફેક્ટ માપથી તમે બનાવશો એટલે Chikki તમારી એકદમ સારી રીતે સેટ થઈ આ રીતે બનશે.
તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ Chikki બનીને રેડી છે. તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. અને ઉત્તરાયણ પણ આવી ગઈ છે, તો ઘરે ઘરે આ તલની ચીકી, સિંગની ચીકી બનતી જ હોય છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો હું તમને બધી Chikki તોડીને પણ બતાવી રહી છું. એકદમ ક્રિસ્પી ટેસ્ટી Chikki બનીને રેડી છે, તો જરૂરથી ટ્રાય કરજો. અને તમે કઈ કઈ Chikki બનાવો છો એ મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. તમે અવાજ પણ સાંભળી શકો છો, એટલી ક્રિસ્પી Chikki બનીને રેડી છે. તો બજાર કરતાં સસ્તી અને ક્વોન્ટિટીમાં વધારે બનશે, તો ઘરે જ આ Chikki તમે ટ્રાય કરો, જરૂરથી ટ્રાય કરજો. મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. આવજો.